જય વછરાજ, જય ગુરુદેવ, જય અભયમાં, જય મસુમા. અમે આવી ગયા છીએ તમારા માટે નવી ચેનલ લઈને, એટલે કે આપણે આજે મૂકવાના છે લાડવાની રેસીપી. તો જરૂરથી તમે જોજો. અને સુરમાના લાડવા મસ્ત મજાના અને દતાળિયા લાડવા કહેવાય એને. તો આપણે આજે દતાળિયા લાડવા કરવાના છે, તો હાલો કરવા માંડીએ. હાલો, આજે આપણે બનાવવાના છે સુરમાના લાડવા. તો જો આપણે ઘઉંનું ભડકું આવે ને એ ઘઉંનું ભડકું લઈ લીધું છે, જેટલા તમારે બનાવવા હોય એ પ્રમાણે.
શું કરે આમાં છોકરા? તો ભલે ને આવતા, મારે ક્યાં વાંધો?
અને આપણે એમાં ચણાનો લોટ નાખશું બે મુઠ્ઠી જેટલો, અને થોડો અમથો આપણે રવો નાખશું.
એ એટલા લાડવા વેચમાં વાલો.
અને પછી આને ગરમ પાણીમાંથી લોટને આપણે તેલનું મૂણ દઈ અને લોટને બાંધી લઈએ. તેલનું મૂણ આપણે હમાઈ નાખવાનું છે. જો આ રીતે આપણે મૂણ દઈ અને ગરમ પાણીથી લોટ બાંધી લીધો છે અને હવે આવી રીતના મુઠિયા આપણે કરી લઈશું. જો મુઠિયા આવી રીતે રાખવાના, મીડિયમ અને માપસરના રાખવાના, એટલે કે પાકવામાં કાચા ન રહી જાય એનો ખ્યાલ રાખવાનો. એટલે મુઠિયા કે એટલે પીંડિયા એમ.
આપણે મુઠિયા જો તરાઈને કમ્પ્લીટ થઈ ગયા હતા, એને આ રીતે કટિંગ કરી લીધા છે અને પછી આપણે મિક્સર જારમાં એને ક્રશ કરવાના છે. તો આપણે જો મિક્સરમાં આ રીતે દરદરો પાવડર કરી લીધો છે. આ રીતનો પાવડર આપણે કરવાનો છે, વધારે ઝીણો નહીં ને વધારે જાડો પણ કરકરો પણ નહીં. તમને પસંદ હોય એવી રીતે તમે તમે કરી શકો છો. આ આપણે ડ્રાયફ્રૂટ તમારે તમારી પસંદ પ્રમાણે વધુ કે ઓછા એડ કરી શકો છો. આપણે કાજુ, બદામ અને દ્રાક્ષ લીધી છે. જો આ રીતે આપણે ગોળ અને ઘી ઓગળવા માટે મૂકી દઈશું. આપણે આ વ્હાઈટ ગોળ છે એટલે થોડોક વધારે લેવો પડશે. આ ગોળ ઓલા જેટલો મીઠાશવાળો ન હોય એટલે આપણે થોડોક વધારે લેશું. અને આપણે જો ગોળ ને ઘી ગરમ કરવા મૂકી દીધું છે. આપણે આ ગોળ ઓગળી જાય ત્યાં સુધી ગરમ કરવાનું છે. જો આપણે આ રીતે ગોળ ઓગળવા માંડ્યો છે, ધીમા ગેસે આપણે ગોળ ઓગાળી લઈશું સરસ રીતે અને આપણું ઘી પણ મેલ્ટ થઈ ગયું છે. જો આપણો ગોળ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે, આ રીતનો આપણે ઓગળી ગયો છે અને આપણે આને વધારે પાક નથી લેવાનો, આટલો જ લેવાનો છે. આપણો ગોળ ઓગળી જાય ત્યાં સુધી. હવે આપણે ગેસ કરી દઈશું બંધ અને આપણે જે મિક્સરમાં આપણે પાવડર ક્રશ કરીને રાખ્યો છે એને આમાં એડ કરી દઈશું. જો આમાં આ રીતે આપણે ગોળમાં એડ કરતા જઈશું અને સરસ રીતે હલાવતા જઈશું. એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. જો આપણા લાડવા કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે હવે આને થોડી વાર માટે ઠરવા દઈશું અને પછી આને લાડવાના શેપમાં આપણે મોલ્ટમાં નાખી અને એનો શેપ બનાવી લઈશું, તૈયાર કરશું. તો હાલો હવે થોડી વાર માટે ઠરવા દઈશું.
આપણે લાડવા એકદમ તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ. હવે આપણે આને વાળી લઈએ. તો જો આ રીતનું તમારા ઘરમાં હોય તો આપણે બીબાથી વારવાના છે, નકર અથવા જો આ રીતના હાથેથી આપણે નાના નાના ગોળ મીડિયમ સાઈઝ આપણે રાખી અને મસ્ત મજાના ગોળ લાડવા પણ વારી શકો છો તમે. જો આપણે બે પ્રકારના કર્યા છે કે તમને જે ભાવતા હોય એ પ્રમાણે, જેવા ગમે એ પ્રમાણે વારી શકો તમે. તો થઈ ગયા છે ને આપણા લાડવા, જોતા જ મન થઈ જશે ને ખાવાનું. તો આપણે મસ્ત મજાના લાડવા થઈ ગયા છે એકદમ તૈયાર. ચૂરમાના લાડવા છે ગોળવાળા, ઘઉંના લોટના, અને એકદમ ઘીમાં લસપસતા લાડુ છે. જો તમે જોઈ શકો છો, આપણે ઘી પણ દેખાય છે થાળીમાં, જો દેખાય છે ને.